અમદાવાદ AMCની રેવન્યુ કમિટીમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. AMC ટેક્સ બિલમાં હવે QR CODE સાથે આવશે. QR CODE સ્કેન થતાં જ બિલની રકમ આપ ભરી શકશો. વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના બિલ ત્રણ તબક્કામાં આપવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં આ ટેક્સ બિલ મળી જશે. વોટ્સએપ નંબરથી પણ બિલની રકમ જાણી શકાશે. તો QR CODE સાથે આપને આ બિલ મળશે. ટેક્સ બિલમાં હવે QR CODE રાખવામાં આવશે. QR CODE સ્કેન કરશો એટલે તમને જાણકારી મળી જશે કે કેટલું ટેક્સ આવ્યું છે આપનું, કેટલું બિલ છે અને QR CODE મારફતે પણ આપ બિલ ભરી શકશો. સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં મળી જશે આ ટેક્સનું બિલ.
ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષના કરદાતાઓને જે tax bill Ahmedabad Municipal Corporation દ્વારા પહોંચાડવામાં આવે છે તેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ વખતે લગભગ દર વર્ષ કરતાં બેથી ત્રણ માસ જેટલા બિલ વહેલા મોકલવામાં આવશે અને આનાથી લગભગ સપ્ટેમ્બરના અંત માસ સુધીમાં તમામ બિલો વેચાઈ જશે અને કોર્પોરેશનના કેશ ફ્લો પણ સપ્ટેમ્બર માસ સુધીમાં ઘણો સારો થશે તેવી એક આશા છે. આ બિલમાં ડિજિટલ ઇન્ડિયા ઇનિશિયેટિવ, જે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું સ્વપ્ન છે, તેને સાકાર કરતું QR CODE એ બિલમાં સૌ પ્રથમ વખત છાપવામાં આવ્યા છે. QR CODE છાપવાથી જે કરદાતા પોતાના ઘેર બેઠા ટેક્સનું પેમેન્ટ કરી શકશે. ક્યુઆર કોડને સ્કેન કરવાથી ખાલી વેબસાઇટ પર જ ડાયરેક્ટ નથી થતું, પરંતુ સીધું જ બિલ પોતાનો ટેનામેન્ટ નંબર કરદાતાનો નીકળશે અને એ બિલ QR CODE સ્કેન કરવાથી ભરી શકશે. કુલ મિલાકર જે ડિજિટલ પેમેન્ટ, ડિજિટલ ઇન્ડિયાને પ્રાધાન્ય આપવા માટે જે પેમેન્ટનો ઇનિશિયેટિવ છે તે પહેલાં પંદર ટકા જેટલું ડિજિટલ પેમેન્ટ થતું હતું, આ વખતે તેને ઇન્સેન્ટિવાઇઝ કરી અને લગભગ ચોપન ટકા સુધી વધારવામાં આવ્યું.